એટલે એ આ કેટલા વાગ્યા ખબર નથી પડતી ઘેર આવવાની? આટલું બધું મોડું અવાય? ફાટકવાની જ ભાન પડે છે.
બા, સહે તયે વડકા જ કર્યા કરો છો. શું થયું છે તમને? કોણ જાણે કેવો સ્વભાવ છે તમારો તો.
હવે સાની મનીની ગુડા, હવે વેવલીની થામા, હવે તું જવાન થઈશો, આમ ભટકા કરીને એ કાંઈ હારું નથી લાગતું.
બા, ખોટા પાડોશી સંભળાવોમાં. હું ક્યાંય નહોતી ગઈ, મારી બેનપણી રૂખીના ઘરે ગઈ હતી.
હારું હવે આમ હાથ ધો જા અને થોડુંક કામ કરવા લાગ. વાડીએ ભાત લઈને જવાનું છે, તાર બાપા વાડીએ છે, એટલી ભાન નથી પડતી.
હારું, જાવ છું, તૈયાર થાય એટલે કયો.
તૈયાર જ છે.
એ યા તો યાંબે મોર ટહુકિયા અને મારું હૈયું, એ મારું હૈયું મલમલ થાય. એ હે પણ મચ્છુ તારા કાંઠડે, એ હું તો જોવું સાજણની વાટ.
અરે વાહ ખેમરા વાહ,
સેજલ, તું આવી ગઈ?
એ હું તો કયું નહીં આવી ગઈ છું. હું તારા દુહા સાંભળતી હતી, એ વાકડે ક્યારની ઊભી હતી.
બે.
હે ખેમરા, તું દુહા તો બહુ હારા ગાય છે હો, તારા અવાજમાં દરદ દેખાય આવે છે, પણ આ તને હેની પીડા છે?
પીડા તો મને ઈ છે કે હું મારી સાજણથી દૂર છું. મને ને વિરહની પીડા સતાવે છે સેજલ.
વિરહને ખમી જાવ ખેમરા, હજી બે વર્ષ સુધી તમારો ને મારો મેળાપ થાય ને એવા મને તો ક્યાંય અણહાર ન આવતા.
સેજલ, તારા વગરનો એક એક દી મને વહેમો લાગે છે. મારી રાયતું મને ગોઝારી લાગે છે. હવે હવે ક્યાં સુધી આ વિરહને વેઠવો પડશે સેજલ?
ખેમરા, આ સમાજના કુડા રિવાજે આપણને અળગા રાખ્યા છે, અને આમે જ્યાં સુધી હું વી વર્ષની નહીં થઈ જાઉં ને ત્યાં સુધી તો મારા બાપુ મને નહીં જ પરણાવે.
સેજલ, તારા બાપુને કહેજે નહીં કે ઝટ આપણને પવણાવી દે. હવે તારા વગર મારાથી નથી રહેવાતું.
આમ અધીરા ન થાવ ખેમરા, હૈયે ધરપત રાખો. અને આમે તે મરદ માણાને આવા મોહ ન શોભે. અરે ખેમરા, આજે તમે મસુ નદી તરીને આવ્યા છો? આ તમારા લુગડા હજી ટાઢા છે.
હા, તો હું શું કરું બીજું? હા, નદી તરીને આવવું જ પડે ને. જો હું નદી ફરીને આવું ને તો અહીંયા લગન પોગતા તો હાંજ પડી જાય.
પણ ખેમરા, તમે આ મસુ નદી તરીને આવો છો ને તો મને બીક લાગે છે.
કેમ, તને હેની બીક લાગે છે?
બીક જ લાગે ને. અરે ભગવાન નો કરે ને ને તમને કંઈક થઈ જાય તો હું શું કરીશ?
તું ચિંતા ન કર સેજલ, મને હારી પેટ તરતા આવડે છે. અરે આ મસુ નદી કરતા એ ડબલ પટમાં હું તરીને આવું ને એટલી તાકાત છે મારામાં.
હા, એ વાત તો હાસી છે. સારું ત્યારે તમે બેહો, હું જાઉં છું.
અરે પણ ક્યાં જવું છે સેજલ? થોડી વાર અહીંયા બેહો ને.
ખેમરા, મારે વાડીએ જવું છે મારા બાપુને ભાત દેવા. એ બચારા હવારના કામ કરતા હોય, ભૂખ્યા થયા હશે.
અરે પણ ઘડીક તો બેહો.
ના ખેમરા, મારા બાપુ મારી રાહ જોતા હશે, એટલે હવે મારાથી નહીં બેહાય. આપણે કાલ મળીશું.
ખેમરા, ક્યાં ગયો છો? નદીને સામે કાઢી ગયો છો ને?
હા બાપુ, હું નદીના હામા કાંઠે જ ગયો હતો.
તારી વહુને મળવા ગયો છો?
હા બાપુ, હું સેજલને મળવા જ ગયો હતો.
જરાક મર્યાદા રાખો ખેમરા. પરણા પહેલા પરણેતરનું મોઢું જોવું ને એ આપણી હલકાઈ છે, કુળના સંસ્કારના વિરુદ્ધ છે એ.
માફ કરજો બાપુ, હા માયરો મારો હાથમાં નથી રહેતો, જીવ બહુ બળે છે ને એટલે સેજલનું મોઢું જોવા દોડી જાઉં છું.
જો ખેમરા, ભો વગરની ભામિની અને માથે મોઢ વગરની પરણેતરના રૂપના મોહે કુળના મરજાદ ન ભૂલાય. એને પ્રેમ ન કહેવાય, આ હળાળ હલકાઈ છે. આ મોઢે પૂળો પૂળો મૂછું રાખવાથી કઈ મરદ નથી કહેવાતા. મરદ તો એને કહેવાય છે મરજાદનો સાફો બાંધી રાખે.
માફ કરજો બાપુ, હું જવાન છું, ત્યાં જવાનીનું લોહી છે ને એટલે એટલે મારું હૈયું હાથ નથી રહેતું બાપુ.
જવાન તો અમે હતા ખેમરા, પરણા પેલા તારી માનું મોઢું મેં સપને નહોતું જોયું.
એટલે દેવસાંગ, જ્યારે ને ત્યારે તું છોકરાને શું ખીજાય રાખતો હોય? એ ભલે ને એની વહુને મળવા જતો, હવે તારા જમાનો ને એને જમાનો જુદો હોય. એ લગ્ન પેલા અટાણે છોકરા એની વહુને મળતા જ હોય. એ બાપ ખમરા બટા, હા તારો ઓયડામાં ભલે તારો બાપા બોલ્યા રાખે. હાલ
હાલો બા.
બટા,
હા,
આ તું રોજ તારી વહુને મળવા જાય ને એમાં મને વાંધો નથી, પણ આવડી મોટી મચ્છુ નદી તારીને તું જાય છે ને બટા, તો મને બહુ બીક લાગે છે.
અરે બાપ, એમાં બીવાનું શું હોય?
એ નદી કઈ નાની સૂની નથી, ચાલીસ ફૂટ ઊંડી છે, ઊંડી.
પણ બા, મને તો તરતા આવડે છે, અને મારી સેજલને મળવા માટે હું આ મસુ નદી તો હું આ દરિયો તરવો પડે ને તો ઈ તરી જાવ.
અરે વાહ ભાઈ વાહ, તું તો બહુ પ્રેમ કરે છે તારી વહુને. પણ હવે એ તે કદી એના પારખા લીધા છે કે એ તને પ્રેમ કરે છે?
પણ બા, તમે કહેવા શું માગો છો? હું કાંઈ સમજ્યો નહીં આમાં.
તું એમ કર, બે દી તું સેજલને મળવા ન જા અને તું એને વાવડ મોકલી દે કે તું માંદો છે.
અને પછી
અરે બટા, કહેવાનો અર્થ એમ છે કે એ જરા જો તને હાસો પ્રેમ કરતી હશે ને તો એ તને જરૂર મળવા અહીંયા આવશે, સમજી ગયો?
ઈ તમારી વાત સાચી હો બા. આ વખતે હું અખતરો કરી જોઉં.
તું બે દીથી ક્યાં વહી ગયો છે? મને તારા વગર નથી ગમતું. તું ઝટ પાછો આવી જા ને. જો મારી કઈ ભૂલ થઈ ગઈ હોય ને તો હું તારા પગે પડીને માફી એ માંગી લઈશ, પણ તું હાવ આમ ન કર ને. તને કેમ સમજાવું, તારા વગર દી નથી જાતો. રાતની નીંદરું હરામ થઈ ગઈ છે મારી, અને અનાજ પાણી તો ગળાથી નીચે ઉતરતા જ નથી. ખેમરા, ઝટ પાછો આવી જા ને. તું તું ક્યાં વહી ગયો છે? એ બાપુ, એ હાલો બપોરા કરી લ્યો, ભાત લઈને આવીશું.
એ હા બટા, એ મૂકી દે અહીંયા. બટા સેજલ, આ બે ત્રણ દીથી તું ભાત લઈને આવશો તે રોજ મોડું કેમ થાય છે? ક્યાં ખોટી થઈ જશો તું?
કાંઈ નહીં બાપુજી, એ તો ઘરે હમણાં કામ રહેશે ને થોડુંક ઝાઝું, એટલે વાર લાગે છે.
પણ બટા, આ તારો અવાજ કેમ એટલો ઢીલો ઢીલો લાગે છે? તારી તબિયત તો સારી છે ને? કાંઈ થયું નથી ને તને?
ના બાપુ, મને કાંઈ નથી થયું. હવે તમે આ ભાત ખાવા માંડો, ઠરી જાહે, અને હું તમારા હાટું પાણી ભરતી આવું.
હા જા.
કયો કે ન કયો, પણ નક્કી આ છોડીને કાંઈક તો ચૂસ છે. મારે એની માને પૂછવું પડશે.
સેજલ બટા, હા તને શું થયું છે? હા બે ત્રણ દીથી હું જોઉં છું તું બહુ ઢીલી ઢીલી રહેશો.
બા, ખેમરો રોજ બપોરે મને નદીએ મળવા આવતો હતો, પણ આ છેલ્લા બે ત્રણ દીથી આવતો જ નથી ને. મને ચિંતા થાય છે, ખેમરાને કંઈ થયું નહીં હોય ને? એ કેમ મને મળવા નહીં આવતો હોય?
બટા, તારાને ખેમરાના જે લગ્ન નથી થયા અને લગ્ન પહેલા ધણી ધણિયાતને આવી રીતના મળવું ને એ ઠીક નથી. હા તો મર્યાદાને નેવે મૂકી કહેવાય.
મૂકો ને બાઈ બધુંય, મારે તમારી કાંઈ કથા નથી સાંભળવી. આ ખેમરા વગર મારો જીવ જાય છે, જીવ કરીએ કરીએ કપાય છે, અને તમે તમારી કથા વાંચવા બેસી ગયા છો અહીંયા.
તને ખેમરાની બહુ ચિંતા થાય છે ને, તે તારે સાંભળવું છે ને કે ખેમરાને શું થયું છે? તો સાંભળ, ખેમરો બે ત્રણ દીથી માંદો પડ્યો છે
હું કયો છો તમે? હું બા, હું વાત કરો છો તમે?
ને ખાટલા વચ્ચે.
મારો ખેમરો ખાટલામાં પડ્યો છે, બે ત્રણ દી થયા બીમાર છે ઈ? તો તો મારે એની પાસે જવું જોશે.
હવે ગાડી થામા, હા પૈના પેલા કઈ હારે ન જવાય.
બા, એ બધું મારે ન સાંભળવું, પણ મારો ખેમરો બીમાર છે એટલે મારે એને જોવા તો જવું જ જોહે.
પણ તું ત્યાં કેમ જાય? આડી આવડી મોટી નદી છે.
બા, હું નદીનો કાંઠો ફરી અને પરવાડીને વહી જઈશ.
પણ બટા, હામો કાંઠો બંધ છે, ત્યાં જવાય એવું નથી. ને તને તો ખબર છે ને, ગયા ફેરે વાવાઝોડું આવ્યું તેનો માર્ગ બંધ છે.
એવું છે એમ? તો પછી હું નદી તરીને વહી જઈશ.
પણ બટા, તને તરતા નથી આવડતું અને તું નદી તરીને જવાની વાત કરશો?
બા, ભલે મને તરતા ન આવડતું હોય, પણ ખેમરાનો પ્રેમ અને એને મળવાનું જુનૂન છે ને, એ મને કાંઠે પોગાડી જ દે.
સેજલ, સેજલ, હે ભગવાન, આ સોડીનું મારે હવે શું કરવું? મારે એના બાપાને વાવડ મોકલવા જોહે, વાડીએથી એને ઘેર બોલાવવા જોહે.
એ બેટા, આવી ગયો? ક્યાં ગયો તો બેટા?
ક્યાંય નહીં બા, ગામને પાદર ગયો હતો. પણ બા, મારે તમને એક વાત કહેવી છે.
બોલ ને બેટા.
બા, આજે ચાર દી થયા હું સામે કાંઠે સેજલને મળવા નથી ગયો કે નથી સેજલ મને મળવા આવી.
એટલે બેટા, એનો અર્થ એ થયો ને કે સેજલને તારે કાંઈ પડી જ નથી.
ના બા, એવું નથી. આ નદીનો ઓતરાતો કાંઠો બંધ છે. આ વાવાઝોડું આવ્યું હતું ને એટલે સામે કાંઠે જવાય એમ નથી. અને મારી સેજલને તરતાય આવડતું નથી. એ બિચારી કેમ કરીને આવે?
અરે રગલા, ઊભો થા, ગજબ થઈ ગયો ગજબ.
અરે કાકા, હું થયું છે?
અરે ખેમરા, નદીને કાંઠે સેજલની લાશ પડી છે.
સેજલ, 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 ઉઠ. સેજલ, સેજલ બોલતી કેમ નથી? જો જો જો, તારો કેમેરો તારી સામે આવીને ઊભો છે. સેજલ, સેજલ ઉઠ. સેજલ.
દીકરી, બેટા, આંખ ખોલ.
બા, બા, સેજલ જુઓ ને, મારી સામે કઈ બોલતી નથી. બા, બા, એને કયો નહીં મારી સામે જોઈને બોલે, મારી હારે વાત કરે. કયો નહીં બા સેજલ ને ઊભી થાય.
બેટા, હવે તારી સેજલ કાંઈ નહીં બોલે. હે ભગવાન, ક્યાં જતી રહી છે?
સેજલ! બા, બા, તમે હું કહો છો? સેજલ મરી ગઈ છે? નહીં બા, નહીં, મારી સેજલ એમ નો મરે. એમ એમ મને મૂકીને નો જાય સેજલ. નહીં, મેને સેજલે તો અરે જીવવાને મરવાના હમ દીધા હતા બા. નહીં સેજલ, સેજલ જીવે છે હજી, મારી સેજલ જીવે છે. ઈ ઈ ઈ હમણાં ઊભી થાય બા, જોજો હમણાં ઊભી થાય. સેજલ, સેજલ, સેજલ.
બેટા, મારી દીકરી.
મારી દીકરી બટા.
મારી જાય.
નહીં બાપા, મારે જાવું પડશે, નકર મારે ને સેજલ ને વેળું પડી જાય. એ રામે રામ.
એ હે આશાન ઓઢણ ને ઓઢલો, અરે રે એ તો અળગા કરીને મન એ એવું જીવતર જીવીને શું કરું? અરે રે હેવા જુદાઈ કરીને મન.
મારી દીકરી. મારા બાપ. મારા બાપ, આ બધું શું થઈ ગયું? કેમરા, આવું કર્યું કેમરા.